નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ જિગ્નેશ દાદાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. હાલમાં જ ચાલુ કથાએ જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. કથાકાર જિગ્નેશ દાદા ત્યારે અચાનક તબિયત ના તંદુરસ્ત થતા જિગ્નેશ દાદાને તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જો કે વધુ જણાવી દઈએ કે તબીબી તપાસ બાદ હાલમાં કથાકાર જિગ્નેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાં ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાનું માહિતી સામે આવી છે. મળતી વિગતો અનુસાર આપને મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આણંદમાં કથા દરમિયાન જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. આથી તેમને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક મિત્રો તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ડૉક્ટરનું કહેવું છે કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. જો કે હોસ્પિટલમાંથી જિગ્નેશ દાદાને રજા આપી દીધી છે. તો મળતી વિગતો વાત કરીએ તો જિગ્નેશ દાદા હવે હોસ્પિટલમાં નથી રહ્યા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.